વિદ્યાર્થીઓ અને વાલીઓ, છવ્વીસ ઓગસ્ટના એડમિશન કમિટીએ એક નોટિસ આપી હતી અને Commencement of academic session for U G courses two zero two five, એમાં પાંચ સપ્ટેમ્બરે અભ્યાસ ચાલુ થશે એવું કહ્યું હતું. તે સમયે મેં કહ્યું હતું કે આ છે ને ઉતાવળ ભર્યું છે, કેમ કે આ જૂનું છે અને નવું શેડ્યુલ તો એમસીસી જાહેર કરશે, ડિક્લેર કરશે, તે પછી જ આપણું શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ શકે. તો એના માટે મેં અગાઉના વિડીયોમાં કહ્યું હતું અને આજે વેબસાઇટ પર આવી ગયું છે કે એડમિશન કમિટીએ પાંચ સપ્ટેમ્બરવાળું કેન્સલ કર્યું છે, રદ કર્યું છે, કે હવે જ્યારે પણ એમસીસી દ્વારા નવું શેડ્યુલ આવશે તેમાં જે અભ્યાસની એકેડેમિક સેશન શરૂઆતની જે ડેટ આવશે તે પછી નક્કી થશે. એટલે હાલમાં જો અગાઉના વિડીયો મેં કહ્યું ને, નવ સપ્ટેમ્બર સુધી પીડબ્લ્યુડી ખેંચી ગયા છે. એમસીસીએ શું કર્યું છે? પહેલે પાંચ સપ્ટેમ્બર આપી હતી દિવ્યાંગ કેટેગરીના સ્ટુડન્ટ્સ માટે કે તમે પાંચ સપ્ટેમ્બર સુધી મેડિકલ બોર્ડ સમક્ષ હાજર થઈને સર્ટિફિકેટ લઈ શકો અને દિવ્યાંગ કેટેગરીમાં નામ નોંધાવી શકો. અને તે સમયે મેં કહ્યું હતું કે ગુજરાતના ગુજરાતમાં એક પણ સેન્ટર નથી. દર વર્ષે જ કહું છું કે ગુજરાતમાં એક પણ સેન્ટર નથી, તો હવે એ ત્યાં સુધી પહોંચી ગયું છે અને જ્યાં જ્યાં સેન્ટર નહીં હતા ત્યાં એમને વધાર્યા છે બીજા સ્ટેટમાં પણ, અને સાથે ગુજરાતમાં એક નહીં, હવે ત્રણ સેન્ટર થઈ ગયા છે, અમદાવાદ, સુરત, રાજકોટ. તો આ આપણા માટે એક સારી વ્યવસ્થા થઈ છે પીડબ્લ્યુડી કેટેગરી માટે કે એમને દૂર દૂર લાંબી મુસાફરી નહીં કરવી પડે. પણ એ નોટિસની સાથે શું લખ્યું છે કે હવે નવ સપ્ટેમ્બર સુધી તમે કરી શકો. પહેલે પાંચ સપ્ટેમ્બર સાંજના પાંચ વાગ્યા સુધી હતું, હવે શું થઈ ગયું કે નવ સપ્ટેમ્બર બપોરે બાર વાગ્યા સુધી દિવ્યાંગ વિદ્યાર્થીઓ પોતાનું સર્ટિફિકેટ મેળવી શકશે, એટલે પીડબ્લ્યુડી કેટેગરીમાં નામ નોંધાવી શકશે. ક્યાં? એમસીસીમાં. અને એમસીસીમાં જો દિવ્યાંગ વિદ્યાર્થી લઈને તો એમ્સ જેવી બધી કોલેજો હોય ને, જેમાં બોન્ડ ફ્રી હોય, એમાં એક વર્ષ એમનું બચી જાય, એક વર્ષ એમને સર્વિસ નહીં આપવી પડે, વીસ લાખનો બોન્ડ નહીં આપવો પડે. ને હવે ગુજરાતમાં એડમિશન લેશે એ લોકો તો વીસ લાખનો બોન્ડ આપવો પડશે, એક વર્ષ સર્વિસ આપવી પડશે. ભલે દિવ્યાંગ વિદ્યાર્થીઓ હોય તો એમાં કંઈ સર્વિસમાં એમને કંઈ રાહત આપવામાં આવતી નથી. એક વર્ષ ઇન્ટર્નશીપ કર્યા પછી ગવર્મેન્ટ કોલેજોમાં ભણે છે તો પછી એક વર્ષની સર્વિસ આપવી પડશે. સર્વિસ નહીં આપે તો વીસ લાખ આપો. એટલે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એક ઓપ્શન છે કે એમને લોએસ્ટ સ્કોર પર ઓલ ઇન્ડિયામાં મળી જતું હોય તો જે સ્ટેટમાં એમ્સ માની લો કે એમ્સના અંદર દિવ્યાંગ આપણે પીએચ કેટેગરી હોય, એમાં તમને એડમિશન મળતું હોય તો બોન્ડ ફ્રી છે. એ પછી મેં સો કોલેજોની એક લિસ્ટ આ ચેનલ પર વિડીયો પર નાખી હતી કે બોન્ડ ફ્રી કોલેજીસ. હા, બોન્ડ ફ્રી કોલેજીસ આ ચેનલ પર તમને મળી જશે. સો કોલેજ છે, એ સો કોલેજ તમે ચોઈસ કરો તમારા મુજબ, એમાંથી જે તમારે નજીક લેવું હોય કે જે મોટી સિટીમાં આવતી હોય એમાં તમે લો તો તમને એક વર્ષ બચી જશે. એટલે આ એક દિવ્યાંગ કેટેગરી માટે એક ફાયદો થઈ ગયો કે હવે એમને મુંબઈ, રાજસ્થાન કે દિલ્હી જવાની જરૂર નથી. હવે તમારે ગુજરાતમાં જ આ ત્રણ સેન્ટર આવી ગયા છે, તેમની સમક્ષ હાજર થઈ જાઓ તમારા યુડીઆઈડી કાર્ડ સાથે અને મેડિકલ ચેકઅપ કરાવીને એમસીસી દ્વારા એમ્સમાં ટ્રાય કરો, બરાબર?
એ તમારા ઉપર છે. તો આ ડેટ હવે એક્સટેન્ડ થઈ છે. મેં તે દિવસે પણ કહ્યું હતું કે પાંચ સપ્ટેમ્બરે પોસિબલ નથી. નવ સપ્ટેમ્બર થાય કે દસ સપ્ટેમ્બર થાય કે અગિયાર કે બાર થાય, પણ એના પહેલાં તો પોસિબલ છે જ નહીં. ને હવે તમે જોઈ શકો છો કે નવ સપ્ટેમ્બર સુધી તો દિવ્યાંગ કેટેગરીને સર્ટિફિકેટ આપે છે આ લોકો. તો રાઉન્ડ તો ચોઇસ ફિલિંગ તો પછી ચાલુ થશે અને પછી રિઝલ્ટ આવશે. એટલે સેકન્ડ રાઉન્ડ ઘણું લંબાઈ ગયું છે. સેકન્ડ રાઉન્ડનું રિઝલ્ટ પંદર સપ્ટેમ્બર પહેલાં આવવાની કોઈ શક્યતા દેખાતી નથી. એમસીસીનું સેકન્ડ રાઉન્ડનું રિઝલ્ટ પંદર સપ્ટેમ્બર પહેલાં આવવાની શક્યતા નથી. અને હવે જે આપણું શેડ્યુલ જે છે, એટલે શૈક્ષણિક વર્ષ જે એકેડેમિક સેશન પાંચ સપ્ટેમ્બર હતું જૂના પ્રમાણે, એ ખેંચાઈને પંદર સપ્ટેમ્બર કે એ પછી અગાઉ જશે. પંદર સપ્ટેમ્બર, વીસ સપ્ટેમ્બર એવું ખેંચાતું રહેશે. જેમ જેમ રાઉન્ડ ખેંચાશે તેમ ખેંચાશે. એટલે મને એવું લાગે છે પંદર સપ્ટેમ્બર પછી જ કદાચ આવી શકે છે એકેડેમિક સેશનની ડેટ, કે આ પંદર સપ્ટેમ્બરે તમારે હાજર થવાનું કે એ પછીની ડેટ આવશે. અને એમસીસીનું સેકન્ડ રાઉન્ડનું રિઝલ્ટ મને એવું લાગે છે કે પંદર સપ્ટેમ્બર કે તે પછી આવશે, એ પહેલાં આવવાની શક્યતા નથી. અને પંદર સપ્ટેમ્બર સુધી જો એમસીસીનું રિઝલ્ટ નહીં આવે તો આપણું ગુજરાતનું રિઝલ્ટ પણ નહીં આવે. ગુજરાતનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ શકે છે, મેરિટ લિસ્ટમાં નામ ઉમેરાઈ શકે છે જે લોકો હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું, પણ ચોઇસ ફિલિંગ પણ આવી શકે છે. નવી કોલેજો આવવા માટે ગુજરાત પણ વાર જોઈ છે, એમસીસી પણ વાર જોઈ છે કે નવી કોલેજો આવે તો અમે એમાં એડ કરીને પછી સેકન્ડ રાઉન્ડ કરીએ. એટલે એમસીસી પણ એના માટે જ ડિલે કરી રહ્યું છે નવી કોલેજો માટે. એનએમસીની રાહ જોઈ રહ્યું છે કે એનએમસી એમને સિગ્નલ આપે કે ભાઈ, આ કોલેજોમાં એડમિશન આપો, તો એનએમસી લિસ્ટ આપશે ગુજરાતની ત્રણ કોલેજોમાંથી કઈ કેટલી આવે છે, બધી આવે છે, શું છે. તો ગુજરાત એક હિસાબે જોવા જઈએ ને તો આ ડિલે થાય છે એમાં સ્ટુડન્ટનો ફાયદો છે કે જો જો ડિલે થશે ને તો ત્રણ નવી કોલેજો જે આવવાની છે તે આવી જશે. આમાં જલ્દી જલ્દીમાં ઉતાવળમાં બની શકે કે એક કોલેજને પરમિશન મળે, બીજીને નહીં મળે, અથવા બીજીને મળે, ત્રીજીને નહીં મળે. પણ આ ડિલે જેટલું થશે એટલી નવી કોલેજોની આવવાની શક્યતા વધી જશે અને જેમને એડમિશન નથી મળ્યું એમના માટે પણ સરસ રહેશે કે એમને એડમિશન મળી જશે. એકેડેમિક સેશન ચાલુ થવા પહેલાં એમને એડમિશન મળી જાય તો એમનો અભ્યાસ બગડે નહીં. એટલે આ એક ફાયદો થાય છે કે નવી કોલેજ આવી જશે તો એડમિશન મળી જશે. અને નવી કોલેજ આવ્યા પછી કોઈના નજીકમાં, કોઈના ઘર આંગણે જ આ નવી કોલેજ હોય તો પછી એને દૂર દૂર ચોઇસ ફિલિંગ કરી હોય તે પોતાની ચોઇસ ચેન્જ કરી શકે છે અને પોતાના ઘર આંગણે લેવું હોય તો લઈ શકે છે, બરાબર? એટલે આ એક ફાયદો છે. આ ઉતાવળ નહીં કરીએ ને આપણે ધીરજ રાખીએ ને તો કંઈ ને કંઈ ફાયદો થતો હોય છે. તો આ સમયે સૌથી મોટો ફાયદો આપણને ત્રણ કોલેજોનો છે. એક બાપુનગર એસિક, એક ખેડા અને એક આટકોટ, રાજકોટ પાસે આટકોટ. આ ત્રણ કોલેજોની માહિતી આવી હતી. જો આ ત્રણે ત્રણ કોલેજો આવી જાય અથવા પ્લસ એમાં ઉમેરો થઈને કોઈ બીજી કોલેજો આવી જાય તો આપણા બધા માટે ફાયદો થશે, સ્ટુડન્ટ માટે ફાયદો થશે. અને એકેડેમિક સેશન પણ આ એડમિશન સેકન્ડ રાઉન્ડનું થશે તે પછી જ આવશે, તે પછી જ ચાલુ થશે, એ પહેલાં નહીં થશે. એટલે હવે સમજી ગયા, એમબીબીએસ બીડીએસનું રાઉન્ડ તો ખેંચાઈ ગયું છે. પંદર સપ્ટેમ્બર પછી આપણું ગુજરાત સ્ટેટનું રિઝલ્ટ આવી શકે, પણ આયુર્વેદ હોમિયોપેથનું રાઉન્ડ આવી જશે. હવે ફર્સ્ટ રાઉન્ડ એમબીબીએસ બીડીએસનું થયું તો ફર્સ્ટ રાઉન્ડ આયુર્વેદ હોમિયોપેથનું થઈ જશે. પાંચ સપ્ટેમ્બરે સપ્ટેમ્બર સ્ટેટને ડેટ આપી છે, તો પાંચ સપ્ટેમ્બરે આપણું સ્ટેટ જે છે એ ચોઇસ ફિલિંગ કરાવી શકે છે. જો રજિસ્ટ્રેશન પાંચ સપ્ટેમ્બરથી કરવાનું હોય, પણ આપણે તો પહેલેથી જ કરાવી દીધું છે રજિસ્ટ્રેશન બધાએ. એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ ચારોનું એક સાથે થઈ ગયું છે, એટલે નવું રજિસ્ટ્રેશન તો હવે કરવાની જરૂર નથી. એટલે એમસીસી, આપણે ગુજરાત સ્ટેટ શું કરશે કે પાંચ સપ્ટેમ્બરથી ચોઇસ ફિલિંગ, પાંચ સપ્ટેમ્બરે કે તે પછી ચોઇસ ફિલિંગ આપી દેશે અને પછી રિઝલ્ટ ફર્સ્ટ રાઉન્ડનું ડિક્લેર કરી દેશે. એટલે એમબીબીએસનો સેકન્ડ રાઉન્ડના રિઝલ્ટ પહેલાં આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ ડિક્લેર થઈ જશે અને ઘણા બધાને એડમિશન મળી જશે. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, વિડીયોને લાઇક કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ સુધી શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.